અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા હોનેશ ચોકડી ઉપર આવેલા ખાતુ શ્રી કેમ્પ કંપની રવિવાર અને ઉત્તરાયણ પર્વને લઈ આજરોજ બંધ હતી માત્ર એક કર્મચારી કંપનીમાં હાજર હતો કંપની હાલ લાલ રંગનું પિગમેન્ટ બનાવી રહી છે તે દરમિયાન રવિવારના રોજ બપોરે અચાનક એકાએક કંપનીમાં આગ ભબકી ઉઠી હતી જે આગ એ જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું ઘટના અંગે અંકલેશ્વર ડીપીએમસીને જાણ કરવામાં આવતા ચાર ફાયર ટેન્ડર સાથે ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને ત્વરિત અસરથી પાણીનો મારો ચલાવી ગણતરીના સમયમાં આગ ઉપર કાબૂ મેળવી લીધું હતું ઘટનાની જાણ અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ જીપીસીબી અને ડી ટીમને થતાં તેઓ તળ ઉપર પહોંચી આવ્યા હતા મામલતદાર કરણસિંહ રાજપૂત દ્વારા હાજર કર્મચારીની પૂછપરછમાં આગ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે સદનસીબી કંપની બંધ હોવાથી કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી જો કે રજાના દિવસે પણ આગને પગલે તંત્ર દોડતું થઈ જવા પામ્યું હતું ખાતે શ્રી કેમિકલ કંપનીમાં અચાનક આગ લાગેલ છે આગ કયા કારણ લાગી છે તે કંઈ ખબર હજુ તપાસ ચાલુ છે ઘટના સ્થળે ફાયર ટીમ પોલીસ ટીમ અને મામલતદારની ટીમ તેમજ પ્રેસ મીડિયા હાજર છે અને કંપનીના માલિક પણ આજે શાક સંપૂર્ણ બોલવામાં આવેલ છે કોઈ જાનહાની નથી આજે રજા હતી એટલે કોઈ કામદાર અંદર કામ કરતા ન હતા